ગુડ મોર્નિંગ બધાને, વહેલી સવારના જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ અને હેપી સન્ડે. આજે રવિવાર છે તો થોડીક શાંતિ છે અને તમારે બધાને પણ શાંતિ હશે તો સારું. ચાલો, રવિવારે પૂજા પાઠ બધું થઈ ગયું છે, હવે ભગવાન માટે દૂધ બનાવવાનું છે. તો સારું, ચાલો ભગવાન માટે દૂધ બનાવી લઈએ અને પછી ભગવાનને ધરી અને પછી અમે પણ નાસ્તામાં લઈ લઈએ. ભગવાન તો દૂધ પીવાના નથી, પણ આપણે એવો ભાવ કરવાનો છે. આપણે જે દૂધ પીવાના હોઈએ કે કોઈ પણ થાળ કર્યો હોય તો એ આપણે જ કરવાના હોઈએ, પણ એવો ભાવ પ્રગટ કરવાનો કે હે પ્રભુ તમે આરોગો. આજે રવિવાર છે એટલે આજે મારે બહુ એટલે બહુ શાંતિ છે. પછી મંદિરે જવું બાકી છે, પણ પહેલાં મારા ભગવાનનું કરી લઉં પછી મંદિરે જાઉં ને એટલે. અને ચાલો, દહીં જામી ગયું છે, એની છાશ બી કરી નાખું એટલે એક કામ નીકળી જાય. હા, તો એ રોકાણા ને એટલે પછી મને કહે કે મને ત્યાંનું બહુ તીખું તમતમતું ભાવતું નથી, હું ક્યાં પ્રસાદ લઈશ, અહીં મને કોઈ ઓળખતું નથી. મેં કીધું તમે જરાય ચિંતા કરો માં, તમે મારી ઘરે પ્રસાદ લઈ લેજો, હું તમને રસોઈ બનાવી દઈશ બસ. તો એ અઠવાડિયું સુધી અહીંયા જ રોકાણા ને પછી એને એટલો ભાવ થયો ને એટલે મને આ કેસરની ડબ્બી દઈ ગયા. મેં કીધું નહીં, મને આશીર્વાદ આપો, મારે બીજું કાંઈ નથી જોતું, મારે કંઈ ઘટતું જ નથી ભગવાનની દયાથી, મારી પાસે બધું જ છે. તો એ કે આશીર્વાદ તો તને દિલથી છે જ કે મને જેમ ભગવાનના દર્શન થયા ને એમ તને પણ થશે, પણ આ તારે રાખવું જ જોશે કે તું રોજ કે ભગવાનને કે જ્યારે દૂધ ધરીને ત્યારે આ નાખજે કે. કીધું સારું. એટલે હું પહેલાં બહુ એમ કહેતી ને કે કેસરવાળું દૂધ ધરું એમ માનસિકમાં મારી પાસે નહોતું તોય. તો જો આ કેટલા સમય પછી આ ભગવાનને સાંભળ્યું ને એટલે આ જો હું કેસરવાળું દૂધ અત્યારે ધરું છું. એટલે આપણે ઘણી વખત અમુક માણસો છે ને માનતા ના હોય કોઈ ભગવાનની વાત નહીં, પણ ભગવાન છે, પણ આપણે દેખાતા નથી, અને દેખાતા નથી છતાંય આપણું કામ કરે છે, એટલે ભગવાન છે ને એટલે આપણે બધાને માનવું જોઈએ ને એટલે આપણે બધા માનીએ છીએ, એટલે આપણે બધા મંદિરે જઈએ છીએ, એટલે આપણે બધા જે જે જેના ભગવાન હોય ને એની માનતા કરીએ છીએ, સાચું ને? એટલે અમારા સ્વામિનારાયણ ભગવાનના બહુ કૃપા છે, બહુ આશીર્વાદ છે અમારી ઉપર. એટલે એમ થાય કે આપણે ક્યારેક ક્યારેક ઈશ્વરની એટલી કૃપા રહેલી હોય ને આપણી ઉપર કે આપણને દુઃખ થાય કે આપણે આ ઋણમાંથી ક્યારે ભગવાનના ઋણમાંથી આપણે કોઈ દિવસ ઉતરી જ નહીં શકીએ, કારણ કે ગમે એટલું કરશું ને તોય કંઈ ભગવાનને તોલ થોડાક આવશું, ગમે એટલું કરશું તોય કંઈ ભગવાનના ઋણમાંથી થોડાક નીકળી શકશું. પણ જેટલું થાય ને એટલું કરવાનું. હાલતા ચાલતા ટાઈમ મળે ત્યારે મંદિરે જઈ આવવાનું, મંદિરે ટાઈમ હોય ત્યારે કીર્તન બોલી લેવાના, માળા કરવાનો ટાઈમ હોય ત્યારે માળા કરી લેવાની. બાકી બીજું આપણે સંસારી લોકો એટલું બધું તો ના કરી શકીએ, પણ થોડીક દયા ભાવના રાખવાની, નિસ્વાર્થથી કોઈની સેવા કરવાની, નિસ્વાર્થથી કોઈનું કામ કરવાનું, કોઈને સાચો માર્ગ ચીંધવાનો, આ બધું કરીએ ને એટલે ભગવાન આપણા ઉપર રાજી જ છે. કોઈનું ખોટું નહીં કરવાનું, ખોટું થાય એ જોવાનું નહીં. આવું બધું નાની નાની બાબતો આપણને લાગે, પણ આવું બધું આપણે ધ્યાન રાખીએ ને તો ભગવાન આપણી સાથે છે જ. અને કહેવાય છે ને કે સારા વ્યક્તિઓને મુલાકાત ભગવાન સારા વ્યક્તિ સાથે જ કરાવે, એનો કોઈ દિવસ ખરાબ વ્યક્તિનો સામનો એને કરવો જ ના પડે. એવી ઈશ્વરની કૃપા હોય, એવી ભગવાનનો એવો આપણી ઉપર રાજીપો હોય. એટલે અત્યારના પોરમાં તો બીજું શું વાત કરું, હજી તો મને નાસ્તો બી કરવાનો બાકી છે. સારું ચાલો, તો વહેલી સવારનો તમારે ગિરનાર જોવો છે. આમ તો ઘણું અંજવાળું થઈ ગયું છે, છતાં કોશિશ કરું છું કે તમને ગિરનારના દર્શન થાય. તો જો કેટલું મસ્ત વાતાવરણ છે અને આ ગિરનાર છે. આજે સવારમાં 7:45 તો વાગી ગયા છે. વહેલી સવારનો પણ ગિરનાર એટલો મસ્ત દેખાતો હોય. તો જે બહુ દૂર દૂર રહેતા હોય છે, ગિરનાર ક્યારે આવ્યા જ ના હોય, એનો આ મસ્ત મસ્ત નજારો જોઈ અને ગિરનારના દર્શન કરી લ્યો. સાચું ને? સારું ચાલો, તો મારે પણ હવે ઘણું જ કામ છે. ઓમભાઈને ઉઠાડવાના છે અને ભગવાનને દૂધ બી ધરવાનું છે. તો હવે આજનો દિવસ કેવો રહીએ, કામ નથી, આજે થોડોક આરામ છે. હેલો ફ્રેન્ડ્સ, તો બપોરનો સમય થઈ ગયો છે અને શું થઈ ગયું? હા, બપોરનો સમય થઈ ગયો છે અને હું બનાવી રહી છું બાજરાના રોટલા, કારણ કે બાજરાના રોટલા એક ટાઈમ તો મારે જમવા જોઈએ. તો મને એમ થયું કે આજે બપોરે બનાવી નાખું, સાંજે કંઈક નવીન બનાવશું, કારણ કે આજે મારા મિસ્ટરનો બર્થડે છે. તો મને એમ થયું કે કંઈક મસ્ત મસ્ત બનાવું ને, તો અત્યારે બનાવી નાખું હું બાજરાના રોટલા. હવે સાંજે રસપુરી બનાવીએ કે પછી બીજું કાંઈ મસ્ત મસ્ત બનાવીએ કે બહાર જઈએ જમવા. બહાર પણ ક્યારેક ક્યારેક જવું જોઈએ ને, છોકરા જીદ કરે તો જવું પડે કે ડેડી બહાર લઈ જાવ. તો હવે સમયની અનુકૂળતા પ્રમાણે કરશું જે કરવું હશે એ. તો મને એમ થયું કે ચાલો ઓમ ક્લાસીસમાં ગયો છે, એક્સ્ટ્રા ક્લાસીસમાં, તો હું બાજરાના રોટલા ફટાફટથી ઘડી નાખું મમ્મી દીકરાના, અને શાક બનાવી નાખું અને પાપડને એવું શેકી ફટાફટ જમવાનું તૈયાર કરી, ભગવાનને થાળ કરી અને પછી જમી લઈએ. આમ તો છે ને ખરેખર એક સમય બાજરાનો રોટલો ખાવો જ જોઈએ, પણ હવે આપણે ખાતા નથી. આપણને છે ને અત્યારના ન્યૂ જનરેશનમાં છોકરાઓને ભાવતું નથી બાજરાનો રોટલો. તો હું ફટાફટથી બાજરાનો રોટલો બનાવી નાખું તો ઓમભાઈ સ્કૂલેથી આવી જાય. અને અત્યારની છોકરીઓને છે ને બાજરાના રોટલા આવડતા ના હોય. અને તમે ઘણી વખત જોજો, ઘણાય છે ને બાજરાના રોટલા અને રીંગણાના ઓરા ને એવું છે ને બહાર હોટલમાં જમવા જતા હોય. મને છે ને નવાઈ લાગે, અરે હવે હા હોય છે બાજરાના રોટલા અને ઓરા જમવા અરે એના કરતાં તો ઘરે અહીંયા દહીં મેળવી દ્યો સરસ મજાનું ગાયના દૂધનું, અને પછી બાજરાના રોટલા કરો અને સરસ મજાનો ઓળો કરો અને દહીં હોય, આથેલા મરચાં હોય સરસ મજાના, એને ઘઉં ચોખાના લોટના સરસ મજાના પોચા પોચા પાપડ હોય, તો હું કંઈ હોટલમાં જવાની જરૂર પડે? એ બાજરાનો રોટલો. હવે બીજું કંઈક ના આવડતું હોય, બીજું કંઈ છોકરાઓને ખાવાનું મન થયું હોય તો સમજાય, પણ આ કેમ માનવું કે બાજરાના રોટલાને રીંગણાના ઓરા કે આપણે બહાર જમવા જઈએ. અરે ધૂળ પડી. મને એમ થયું કે અમુક અમુક બાયુમાં તો કે આ બાજરાના રોટલા બહાર જમવા જવાનું કે જેન્ટ્સ લોકો ઘરે તોય ના પાડી દે, મને આવડે છે અહીં બનાવી દઈશ. શું હવે બાજરાના રોટલા ખાવા જવાના છે બહાર? એ હું કંઈ આપણને નથી આવડતું? એ તો પહેલાં આવડવું જોઈએ, ન આવડે તો શીખી લેવાય. મને ન આવડતું, જો હોસ્ટેલમાંથી ભણીને આવીને ત્યારે એક પછી એક ધીમે ધીમે રોજ કરતી રોટલો તો આવડી ગયા. જો મસ્ત મસ્ત આમ આખા આખા આમ તો આમ જો આખા આખા તાવડી તાવડી જેવડા રોટલા હું ન્યા મને તો ગમે એવડો રોટલો કયો ને તોય બનાવી દો. તાવડી ગમે એવડી તાવડી હોય ને તો ધબાક દખાનો નાખ્યો હોય ને આમ હું ન્યા બે રોટલામાં તો ગમે એવું હોય તો એક રોટલામાં બઠ્ઠું થઈ જાય ને કોઈ બહુ હોય તો દોઢ રોટલો ખાય. બે રોટલા તો આપણા હાથના કોઈ ખાઈ ન શકે હો. હા, આજ તો ઓમને મેં ઓમ ક્યારે બાજરાનો રોટલો જ ના ખાતો. મેં કીધું ધીમે ધીમે આને પ્રેક્ટિસ કરાવી જોશે, આ બહાર જશે ત્યારે શું થાય. પછી ધીમે ધીમે એને ફોસલાવી ફોસલાવી અને પછી જમવાની આદત પાડી કે બાજરાનો રોટલો એ કે મમ્મા પણ નાનકડો જ બનાવીશ તો જ ખાઈશ. મેં તાર જેટલો ખાવો ને એટલો, પણ ખાવાનો તારે એક ટાઈમ બાજરાનો રોટલો જ છે ઓમ મૂકું, બીજું નથી ખાવાનું. મેંદોની ઓછું ખાવાનું હોય, પછી નવીન નવીન કંઈક કંઈક બનતું હોય એવું છે. મારા ઓમભાઈ હમણાં આવી જશે. એને એમ તો પેલા તો બાજરાના રોટલા જોઈને સેજ મોઢું બગડી જ જાય. મોઢું બગાડે તોય એને ખાવાના છે તો ખાવાના જ છે, મારી પાસે કંઈ ન ચાલે ભાઈ તારું.
એટલે એવું છે. હવે આજનો રવિવાર તો બપોર થઈ ગયું, ખબર ના પડી. થોડું ઘણું કામ કર્યું ને થોડા ઘણા કપડાં ને બધું એડજસ્ટ કર્યું ને તો સાંજ બપોર થઈ ગયું. તો જો આ તાવડી જેવડો રોટલો થઈ ગયો ને એકદમ મસ્ત મસ્ત. જો હવે આ બીજો રોટલો, ચાલો થઈ ગયા બે રોટલા. વાર લાગી કંઈ બનાવતા. હવે હમણાં ભગવાનને થાળ કરીને જમી. હેલો ફ્રેન્ડ્સ, તો આજે મારા મિસ્ટરનો બર્થડે છે અને હું બહુ ખુશ છું. હું ભગવાનને દિલથી પ્રાર્થના કરું છું કે એ હંમેશા ખુશ રહે, હંમેશા મારી સાથે રહે અને એને જે મને છૂટ આપી છે, જે મને આઝાદી આપી છે ને જીવવામાં, એ કોઈ ન કરી શકે. કારણ કે અત્યારે સમાજમાં ખબર ને કે લેડીઝ કોઈ વિડીયો બનાવતું એટલે એની વાતું થાય, પણ એને તો પણ મને સપોર્ટ આપ્યો છે કે નહીં, તારું જે સપનું છે ને એ તું પૂરું કર. એટલે હું તો ભગવાનને એ જ પ્રાર્થના કરું કે હંમેશા મને એનો સાથ આપજો, હંમેશા એને ખુશ રાખજો. અને આ જન્મ તો નહીં, પણ જેટલા મનુષ્યના કદાચ જન્મ મારે આવે ને તો એ જ મારા ઘરવાળા થઈને આવે, કારણ કે એના જેવું કોઈનો નેચર થઈ ન શકે. નિર્વ્યસની, કોઈ જાતની કાંઈ લપ નહીં, કોઈ જાતનું કોઈ માથાકૂટ નહીં, અને હંમેશા મને સાથ જ આપતા હોય, મને મદદ કરતા હોય. હું ક્યારેય તકલીફમાં ન પડું ને એવી જ એની કોશિશ રહે. એટલા માટે આ તો હું બહુ ખુશ છું કે એનો બર્થડે છે ને આજે તો મારે છે ને એનો બર્થડે બહુ મસ્ત રીતે ઉજવવો છે. ઘરે કેક બનાવવી છે અને એને મેં કીધુંય નથી અને હું કેક બનાવવાની છું, સાંજે એને સરપ્રાઈઝ દેવાની છું. અને ભગવાનને હું પ્રાર્થના કરું કે હંમેશા ખુશ અને નિરોગી રહે, બસ. હેલો ફ્રેન્ડ્સ, તો હું બપોરે જમાઈ ગયું છે અને હવે ફ્રી થઈ અને હવે હું બનાવું છું કેક. તો મેં ઓવન પણ કાઢી લીધું છે, તમે જોવો. અને હવે સરસ મજાની ઈનો નાખી અને કેક બનાવી નાખીએ, એટલે પછી એ આવે ને એટલે એને સરપ્રાઈઝ, બરોબર? આ તો મને કેકનું તો પાછું મગજમાંથી નીકળી ગયું કે આપણે ઓવન છે, કેકનું મટીરિયલ છે, તો કેક બનાવીએ. પણ પછી મારી એક ફ્રેન્ડ છે ને, એને મને પાર્ટી આપો એમ કીધું ને, મને યાદ આવ્યું યાર. હું કહું હા, તો સાચી વાત છે. આ બધું પેંડા ને બધું બનાવવામાં રહી ગઈ ને એમાં કેક તો હું મને મગજમાંથી જ નીકળી ગઈ કે મારી પાસે સામાન છે કેકનો, તો એમ. તો અત્યારે બપોર વેચારે આ કામ કરી નાખીએ, બીજું શું.
અને સરસ મજાની કેક આમાં ભરી લીધી છે અને હવે મૂકી દઈએ, બરોબર? તો મેં આ ઓવનમાં કેક બનાવવા મૂકી દીધી છે. અત્યારે બપોર વચ્ચે સવા થયો છે, તો આ 20 મિનિટ કેક મારી ઓવનમાં રહેશે એટલે થઈ જશે. અને પછી એને કાંઈ ડેકોરેટ કરવા માટે પછી મેં ફટાફટ ઓમને કીધું તો આ જેમ્સ લઈ આવ્યો, પછી બીજી ચોકલેટ લઈ આવ્યો અને ક્રીમ કે બનાવી નાખજે મમ્મા. હું કહું આપણે જેવી થાય એવી ભાવથી બનાવવાની છે અને મસ્ત મસ્ત ડેડીને ખુશ કરવાના છે કે તમારા માટે અમે ઘરે કેક બનાવી, એટલે તું કાંઈ ચિંતા કરમાં, હું બને ને એટલી કોશિશ કરીશ મસ્ત બને એમ. તો સારું ચાલો, કેક બને ત્યાં સુધીમાં હું મારા વાસણને બધું સાફ કરી લઉં અને ત્યાં કેક બની જાય એટલે પછી સાંજે અમે એને સરપ્રાઈઝ આપશું. સારું તો ચાલો, બપોર પછીના 4:30 વાગી ગયા છે અને મેં કીધું હતું એમ કે અમે કેક બનાવશું, તો અમે કેક બનાવી લીધી છે અને અમે સાંજે સરપ્રાઈઝ આપવાના છીએ. જોવો, અમને જેવી આવડીને એવી કેક બનાવી અને સરસ મજાની ડેકોરેટ કરી લીધી અને હવે ઓવન પણ મૂકી દઉં, ઠંડુ થઈ ગયું છે. તો હવે આ કેકને અમારી રીતે જેમ્સ અને કેડબરીને ઓરેઓ ને એમ કરીને ડેકોરેટ કરી લીધી. હવે સાંજે એને સરપ્રાઈઝ.
હાહુની ડિમાન્ડ કેટલી ખબર? વહુ ભણેલી હોવી જોઈએ, કયા કરી હોવી જોઈએ, ડાય હોવી જોઈએ, હું કહું એમ કરે એવી હોવી જોઈએ, હું કહું એમ વાપરે એવી હોવી જોઈએ, આવી હોવી જોઈએ, આવી હોવી જોઈએ. એટલી બધી સાસુની ડિમાન્ડ. વહુની કોઈ ડિમાન્ડ નહીં, એક જ ડિમાન્ડ, સાસુ ન હોવી જોઈએ.
સારું ચાલો, તો આજે અમે સાંજ પડી ગઈ છે, અમે બહાર જમવા જવા માટે તૈયાર થઈ ગયા છીએ અને અમારે બહાર જમવા જવાનું છે આજે, એટલે થોડી વાર પછી. તો સારું ચાલો, જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમારે મારો પહેલી જ વખત વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને નોટિફિકેશન બેલ પર ક્લિક કરીને ઓલ પર ક્લિક જરૂર કરી દેજો, જેથી તમને મારા અલગ અલગ વિડીયો જોવા મળે, કોમેડી વિડીયો જોવા મળે અને બધાની પહેલાં તમે જોઈ શકો. તો ફરી મળીશું આવા એક સરસ વ્લોગ સાથે, એક નવી વાત સાથે, એક નવી ચર્ચા સાથે. ત્યાં સુધી બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.